જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પ્રિય મિત્રો, સૌપ્રથમ દિલથી આભાર કે તમે આ સંદેશ પર થોડી પળો માટે રોકાયા છો. આ જીવનની દોડધામમાં જો તમે શાંતિની શોધમાં આવ્યા છો તો વિશ્વાસ કરો, તમે બિલકુલ યોગ્ય સ્થળે છો. આપણે બધા ક્યાંક ને ક્યાંક આપણા મનની શાંતિ ગુમાવી બેઠા છીએ. દુનિયાની ભીડમાં, જવાબદારીઓના બોજમાં, સંબંધોની ગૂંચવણોમાં આપણું મન થાકી ગયું છે. ક્યારેક એવું લાગે છે કે બધું હોવા છતાં અંદર કંઈક અધૂરું છે. એવા સમયે શ્રી કૃષ્ણની વાણી, તેમની વાતો એવી લાગે છે જાણે તપતી બપોરે કોઈ ઠંડી છાંયડી મળી જાય. મન સુખ અને દુઃખનું મૂળ છે. શ્રી કૃષ્ણએ વારંવાર કહ્યું છે, મન જ તારા સુખનું અને દુઃખનું કારણ છે. જો મન તારો સાચો સાથી બની જાય તો જીવન કેટલું સુંદર બની જાય છે, નહીં? હું કોઈ પ્રવચન નથી આપી રહી મિત્રો, હું તો બસ એ જ કહી રહી છું જે આપણે બધાએ ક્યારેક અનુભવ્યું છે. આજે હું એ અનુભવને શબ્દોમાં તમારી સાથે વહેંચી રહી છું. એક વિનંતી છે, જો મારી વાતો તમારા દિલને સ્પર્શે તો આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને કોમેન્ટમાં એકવાર જોરથી લખજો, રાધે રાધે. તમારા રાધે રાધેથી આખું વાતાવરણ ભક્તિમય બની જાય છે. આપણું કુરુક્ષેત્ર. જરા આંખો બંધ કરો અને એક દ્રશ્યની કલ્પના કરો. કુરુક્ષેત્રનું યુદ્ધભૂમિ છે, સામે યુદ્ધ ઊભું છે, જીવનની સૌથી મોટી પરીક્ષા. અને ત્યાં અર્જુન ઊભો છે, ભ્રમિત, ડરેલો, નબળો. શું આપણે બધા અર્જુન નથી? દરરોજ આપણે આપણા કુરુક્ષેત્રનો સામનો કરીએ છીએ. ક્યારેક કામનું દબાણ, ક્યારેક સંબંધોનો તણાવ, ક્યારેક આત્મસંદેહ. એવા સમયે આપણને કૃષ્ણની જરૂર હોય છે, જે કહે છે, હે પાર્થ, આ સમયે તું કેમ ગભરાય છે? આ તો કર્મ કરવાનો સમય છે. શ્રી કૃષ્ણએ વારંવાર કહ્યું છે, તું તારા કર્તવ્ય પર ધ્યાન આપ, ફળની ચિંતા ન કર. આ વાત મનને શાંતિ આપે છે.
કારણ કે મન ભવિષ્યની ચિંતામાં ફસાય છે. કાલે શું થશે? જો આ ન થયું તો? જો એ ચાલ્યું ગયું તો? પણ શ્રી કૃષ્ણ કહે છે, તું ફક્ત આ ક્ષણમાં જીવ. આ ક્ષણ જ જીવન છે. આ જ સત્ય છે. આ વાતમાં ઊંડાઈ છે. આપણે આપણી ઉર્જા વીતી ગયેલા પર પસ્તાવામાં કે આવનારા કાલની ચિંતામાં બગાડી દઈએ છીએ, પણ આજ જે આપણી સામે છે તેનો આનંદ લેવાનું ભૂલી જઈએ છીએ. જ્યારે આપણે શ્રી કૃષ્ણની વાણી સાંભળીએ છીએ, જે થયું સારું થયું, જે થઈ રહ્યું છે સારું થઈ રહ્યું છે, જે થશે તે પણ સારું થશે, તો દિલને એક અજીબ શાંતિ મળે છે. કારણ કે ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આપણે એકલા નથી, કોઈ એવું છે જે આપણી ચિંતા કરે છે, આપણા કર્મોનો હિસાબ રાખે છે, આપણા માટે યોજના બનાવે છે. ત્યારે પણ જ્યારે આપણે થાકીને હાર માની લઈએ છીએ. શ્રી કૃષ્ણએ કહ્યું છે, દરેક આત્મા મારો અંશ છે, એટલે તમે, હું, દરેક ઈશ્વર સાથે જોડાયેલા છીએ. તો પછી ડર કેવો? ક્યારેક નાની નાની વાતો જીવન બદલી નાખે છે. એક કથા સાંભળો. એક ગામમાં એક વૃદ્ધ માતા પોતાના દીકરાને યુદ્ધમાં મોકલી રહી હતી. દીકરો ધ્રુજતો હતો અને બોલ્યો, માં, હું નથી જઈ શકતો, મને ડર લાગે છે. માતા હસી અને બોલી, બેટા, ડર ત્યારે લાગે છે જ્યારે તને લાગે કે તું એકલો છે, પણ જ્યારે તને ખ્યાલ આવે કે શ્રી કૃષ્ણ તારા રથના સારથી છે, તો ડર ક્યાં ટકે છે? બસ મિત્રો, વાત એટલી સરળ છે. જ્યારે જીવન મુશ્કેલ લાગે ત્યારે આંખો બંધ કરીને દિલથી કહો, હે કૃષ્ણ, તું મારી સાથે રહે, બાકી બધું હું સંભાળી લઈશ. અને વિશ્વાસ માનો, તમે સંભાળી લેશો. કારણ કે જ્યારે અંદર દિવ્ય શક્તિનો અહેસાસ થાય છે ત્યારે બહારની દુનિયા તમને હલાવી શકતી નથી. શ્રી કૃષ્ણ ધર્મનો દેખાડો નથી કરતા, તેઓ પ્રેમની ભાષા બોલે છે. તેઓ કહે છે, હે અર્જુન, તું મને પ્રેમથી બોલાવ, હું તને એ જ આપીશ જે તારા માટે યોગ્ય છે. શ્રી કૃષ્ણ ક્યારેય નથી કહેતા કે મને ઘંટડી વગાડ, ફૂલ ચડાવ. તેઓ બસ કહે છે, મને દિલથી યાદ કર, પ્રેમથી પુકાર. જો આજે તમારું મન બેચેન છે તો દિલથી શ્રી કૃષ્ણને પુકારો. તમે જોશો, એક અલગ શાંતિ તમારા અંદર ઉતરવા લાગશે.
ક્યારેક એકલામાં જ્યારે બધું શાંત થઈ જાય ત્યારે મન જ જાગતું રહે છે, અને જો મનને યોગ્ય દિશા મળે તો આખું જીવન બદલાઈ શકે છે. શ્રી કૃષ્ણએ વારંવાર કહ્યું છે, મનને જીતનાર જ સાચો વિજેતા છે. યુદ્ધ બહાર નથી મિત્રો, સૌથી મોટું યુદ્ધ આપણી અંદર છે. આપણો ડર, આપણી નકારાત્મક વિચારસરણી, આપણી અસુરક્ષા, આ બધું જ એ આપણું કુરુક્ષેત્ર છે. અને જ્યારે મન હારે ત્યારે શ્રી કૃષ્ણને યાદ કરવું એ જ સાચી ભક્તિ છે. એક કથા સાંભળો. એક ગરીબ ભક્તે શ્રી કૃષ્ણને કહ્યું, પ્રભુ, હું ખૂબ દુઃખી છું, મને કશું નથી જોઈતું, બસ એકવાર તમે મને દેખાવ. શ્રી કૃષ્ણ મુસ્કુરાયા અને બોલ્યા, હું દરેક તે જગ્યાએ છું જ્યાં પ્રેમ છે. હું દરેક તે દિલમાં છું જ્યાં ભક્તિ છે. તું શોધતો ખરો, હું ખૂબ જ નજીક છું. શ્રી કૃષ્ણ ક્યાંય દૂર નથી, તેઓ આપણા અંદર જ છે. બસ આપણે આપણા મનની આંખો ખોલવાની છે. ચાલો આજથી એક નાની શરૂઆત કરીએ. દરરોજ સવારે ઉઠતા જ બોલો, જય શ્રી કૃષ્ણ, તું મારી સાથે છે, હું એકલો નથી. અને જુઓ કેવી રીતે તમારી આખી વિચારસરણી બદલાવા લાગે છે. હું જાણું છું મિત્રો, તમારામાંથી ઘણા ઘણું સહન કરી રહ્યા છે. કેટલાક દુઃખો કોઈને કહી શકતા નથી, કેટલાક દર્દ અંદર દબાવી રાખ્યા છે. પણ વિશ્વાસ માનો, શ્રી કૃષ્ણ બધું જાણે છે. તમારા દરેક આંસુ, દરેક મુસ્કાન, બધું જ તેમણે જોયું છે. એટલે જ તેમણે વારંવાર કહ્યું છે, જ્યારે જ્યારે ધર્મનો નાશ થાય છે, હું આવું છું. જ્યારે તમારા જીવનમાં અધર્મ વધે, ચિંતા, તણાવ, ભય, એકલતા, ત્યારે શ્રી કૃષ્ણ તમારા જીવનમાં આવશે જ. બસ તેમને પુકારો. શ્રી કૃષ્ણએ વારંવાર કહ્યું છે, તું તારા મનનો માલિક બન, ગુલામ નહીં. પણ ઘણીવાર ઉલટું થાય છે નહીં? આપણું મન આપણને ચલાવે છે, ક્યારેક ડરાવે છે, ક્યારેક ભટકાવે છે, ક્યારેક થકવે છે, ક્યારેક ખુશ કરે છે અને બીજી ક્ષણે ઉદાસીમાં ડૂબાડે છે.
શ્રી કૃષ્ણ કહે છે, જેણે પોતાના મનને જીતી લીધું તેણે આખી દુનિયા જીતી લીધી. અસલી જીત બહારની નથી, અંદરની છે. જ્યારે તમે ગુસ્સાના જવાબમાં મુસ્કાન આપો, ડરની વચ્ચે ભરોસો રાખો, ઉદાસીમાં પણ શ્રી કૃષ્ણનું નામ જપો, ત્યારે સમજો કે તમે વિજય મેળવ્યો છે. એક કથા સાંભળો. એકવાર અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું, પ્રભુ, મન કેમ આટલું ચંચળ છે? કેમ એ હંમેશા આમ તેમ ભટકે છે? શ્રી કૃષ્ણ મુસ્કુરાયા અને બોલ્યા, અર્જુન, મનનો સ્વભાવ જ એવો છે, પણ તું તેને દિશા આપી શકે છે. જેમ નાવિક હવાને રોકી શકતો નથી, પણ નાવની દિશા નક્કી કરી શકે છે, એમ જ તું પણ કર. આ જ વાત સમજવાની છે. આપણે દુનિયામાં થઈ રહેલી ઘટનાઓને રોકી શકતા નથી, પણ આપણી પ્રતિક્રિયા આપણા હાથમાં છે. જ્યારે મન ઉદાસ હોય તો ગીતા ખોલીને વાંચો કે આંખો બંધ કરીને શ્રી કૃષ્ણને યાદ કરો. શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે તું મને સ્મરણ કરે છે ત્યારે હું તારા મનમાં પ્રવેશું છું અને તારા અંદરનો અંધકાર દૂર કરું છું. ક્યારેક કોઈ પ્યારું ભજન સાંભળો, શ્યામ તેરી બંસી પુકારે રાધા નામ, અને જુઓ મન કેવું શાંત થઈ જાય છે. ભક્તિનો અર્થ ફક્ત પૂજાપાઠ નથી, ભક્તિનો અર્થ છે મનનું સમર્પણ. એકવાર એક સ્ત્રી શ્રી કૃષ્ણના મંદિરે ગઈ. તે ખૂબ દુઃખી હતી, આંસુઓમાં ડૂબેલી. તેણે કશું ન માંગ્યું, બસ કહ્યું, પ્રભુ, હું થાકી ગઈ છું, હવે તમે સંભાળો. અને વિશ્વાસ માનો, બીજા જ દિવસે તેના જીવનમાં એવા બદલાવ આવ્યા જે ચમત્કારથી ઓછા ન હતા. કારણ કે જ્યારે મન સંપૂર્ણ સમર્પણ કરે છે ત્યારે ઈશ્વર તે જ ક્ષણે ઉતરી આવે છે. શ્રી કૃષ્ણએ કહ્યું છે, હું દરેક એ પ્રાણી સાથે છું જે મારામાં શ્રદ્ધા રાખે છે. હું તેનો રસ્તો સરળ કરું છું. આ તેમનું વચન છે. પણ આપણે શું કરીએ છીએ? આપણે ત્યારે જ યાદ કરીએ જ્યારે મુશ્કેલીમાં હોઈએ, અને તેમ છતાં તેઓ આપણને માફ કરે છે. કારણ કે શ્રી કૃષ્ણ ગણતરી નથી રાખતા કે તેમને કેટલી વાર યાદ કર્યા. તેઓ ફક્ત એ ભાવ જુએ છે જેનાથી તેમને પુકાર્યા.
શ્રી કૃષ્ણએ વારંવાર કહ્યું છે, ભાવ પ્રધાન છે. એક પાંદડું પણ જો પ્રેમથી અર્પણ કરો તો તે તેમને સ્વીકાર્ય છે. તો વિચારો, જો આપણે આપણો દિવસ, આપણી વાતો, આપણું મન તેમને સમર્પિત કરીએ તો જીવન કેટલું સુંદર બની જાય. એક કથા સાંભળો. એક સંત ખૂબ વૃદ્ધ થઈ ગયા હતા. કોઈએ તેમને પૂછ્યું, તમે આટલા શાંત કેવી રીતે રહો છો? તેમણે કહ્યું, કારણ કે મેં મારું મન શ્રી કૃષ્ણને સોંપી દીધું છે. હવે જો કોઈ મને દુઃખ આપે તો લાગે છે કે શ્રી કૃષ્ણ મારી પરીક્ષા લઈ રહ્યા છે, અને જો કોઈ સુખ આપે તો લાગે છે કે શ્રી કૃષ્ણ ઇનામ આપી રહ્યા છે. તો હવે હું દરેક હાલમાં ફક્ત મુસ્કુરાઉં છું. વાહ, શું આપણે આવું વિચારી શકીએ? શા માટે નહીં? દરેક માણસને આ શક્તિ મળેલી છે. પછી ગમે તેવી પરિસ્થિતિ હોય, શ્રી કૃષ્ણ ક્યારેય ભેદભાવ નથી કરતા. તેમણે સુદામા જેવા ગરીબને ગળે લગાવ્યો અને દુર્યોધન જેવા રાજાનું ભોજન નકાર્યું, કારણ કે શ્રી કૃષ્ણ પ્રેમના ભૂખ્યા છે, દેખાડાના નહીં. જ્યારે તમે તેમને સાચા દિલથી પુકારશો તો તેઓ જરૂર આવશે. શ્રી કૃષ્ણએ વારંવાર કહ્યું છે, હું મારા ભક્તની પાછળ પાછળ ચાલું છું, ભલે તે મારાથી દૂર ભાગે, હું તેને ક્યારેય છોડું નથી. તમારી સાથે પણ કોઈ અનુભવ થયો હશે એવો, જ્યારે બધું ખોવાઈ ગયું હોય અને અચાનક કોઈ ચમત્કાર થયો, કોઈ મદદ કરી, કોઈ રસ્તો બતાવ્યો. એ બીજું કોઈ નહીં, શ્રી કૃષ્ણ જ હતા. હવે થોડું રોકાઈ જાઓ, એક ઊંડો શ્વાસ લો અને મનમાં બોલો, જય શ્રી કૃષ્ણ, તું જ મારો માર્ગ છે, તું જ મારી મંજિલ છે. જુઓ કેવો સુકૂન મળે છે. મનની સૌથી મોટી બીમારી છે તુલના. એ મારાથી આગળ છે, એને બધું મળી ગયું, હું જ શા માટે પાછળ રહી ગયો? શ્રી કૃષ્ણ કહે છે, દરેકનો સમય અલગ છે, દરેકની યાત્રા અલગ છે. તું તારા માર્ગ પર ચાલ, કોઈની સાથે તુલના ના કર. મનને શાંત રાખવા માટે રોજ થોડો સમય પોતાના માટે કાઢો. સવારે ઉઠતા જ મોબાઈલ ન જુઓ. પહેલાં આંખો બંધ કરીને શ્રી કૃષ્ણને યાદ કરો. એક મંત્ર જપો, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ મંત્ર મનને સ્થિર કરે છે. અને એક સલાહ જે મેં મારા જીવનમાં અપનાવી છે, રોજ એક સારું કામ કરો, સ્વાર્થ વિના. કોઈને મુસ્કાન આપો, કોઈને સહારો આપો, કોઈ માટે પ્રાર્થના કરો. આ નાના નાના પગલાં આપણને શ્રી કૃષ્ણની નજીક લઈ જાય છે અને જ્યારે તેઓ નજીક હોય ત્યારે મનમાં શાંતિ આપોઆપ આવે છે. આ વાતો તમારા દિલને સ્પર્શી રહી હશે, કારણ કે આ ફક્ત શબ્દો નથી, આ જીવનનો સાર છે. શ્રી કૃષ્ણએ વારંવાર કહ્યું છે, જે મને યાદ કરે છે તેને હું ક્યારેય એકલો નથી છોડતો. તો આજે એક વચન આપો, રોજ થોડીવાર શ્રી કૃષ્ણને યાદ કરશો. કોઈ લાંબો નિયમ નથી જોઈતો, બસ એક સાચું દિલ જોઈએ છે. આગળ વધીએ તો હવે શ્રી કૃષ્ણના ધૈર્ય, પ્રેમ અને સંતુલનની વાત કરીએ. શ્રી કૃષ્ણએ કહ્યું છે, જે ક્ષણિક છે તે ભ્રમ છે, જે સ્થાયી છે તે જ સત્ય છે. જો આજે કોઈ મુશ્કેલી સામે ઊભી છે તો ભરોસો રાખો, આ પણ વીતી જશે. શ્રી કૃષ્ણનું આખું જીવન ધૈર્યનું ઉદાહરણ છે. બાળપણમાં કંસથી જાન બચાવવી પડી, મથુરામાં રાજકાજની જવાબદારી નિભાવી, મહાભારતમાં પોતાના વચ્ચે યુદ્ધ થયું, પણ તેમણે ક્યારેય સંયમ નથી ગુમાવ્યો. એકવાર અર્જુન યુદ્ધભૂમિમાં રડવા લાગ્યો. તેનું મન ભ્રમિત હતું. તે પોતાનાઓ સામે તીર નહોતો ચલાવવા માંગતો. તેણે ધનુષ નીચે મૂકી દીધું. શ્રી કૃષ્ણએ કહ્યું, હે અર્જુન, તું તારું કર્તવ્ય નિભાવ. ભાવનામાં વહીને ધર્મથી મોઢું ના ફેરવ. ધૈર્ય રાખ, હું તારી સાથે છું. જો અર્જુન જેવા યોદ્ધાને ધૈર્યની જરૂર પડી તો આપણે શા માટે ના અપનાવીએ? જ્યારે કોઈ વાત દિલને ચોટ પહોંચાડે તો તરત પ્રતિક્રિયા ન આપો. એક શ્વાસ લો, શ્રી કૃષ્ણને યાદ કરો અને કહો, હે માધવ, મને ધૈર્ય આપ. હું વળતો જવાબ નહીં આપું. હું નહીં તૂટું, હું નહીં લડું, હું ફક્ત તારી સાથે જોડાઈશ. જુઓ, મન કેવું શાંત થઈ જશે. શ્રી કૃષ્ણએ વારંવાર કહ્યું છે, જે પોતાને જીતે છે તે જ સાચો યોદ્ધા છે. હવે વાત કરીએ શ્રી કૃષ્ણ જેવા પ્રેમની. આ પ્રેમ ફક્ત રાધા માટે નહોતો. આ પ્રેમ દરેક ગોપી માટે, દરેક ગોવાળ માટે, સુદામા માટે, અર્જુન માટે, એમ જ વિદુરના ઘરે કેળાની છાલ ખાવા સુધી હતો. કારણ કે શ્રી કૃષ્ણનો પ્રેમ નિસ્વાર્થ છે. તેઓ તારા દિલની સચ્ચાઈ જુએ છે.
આજકાલના સંબંધોમાં સ્વાર્થ ઘૂસી ગયો છે. તું મારા માટે શું કરે છે? તું મને કેટલો સમય આપે છે? તું મારા હિસાબે ચાલે છે કે નહીં? પણ શ્રી કૃષ્ણ કહે છે, પ્રેમમાં અપેક્ષા નથી હોતી, પ્રેમમાં સમર્પણ હોય છે. એકવાર મીરાએ ઝેરનો પ્યાલો પીધો. લોકોએ વિચાર્યું કે તે મરી જશે, પણ તે ના મરી. શા માટે? કારણ કે એ પ્યાલો શ્રી કૃષ્ણના નામે હતો. જ્યાં શ્રી કૃષ્ણ હોય ત્યાં ઝેર પણ અમૃત બની જાય છે. શ્રી કૃષ્ણનો પ્રેમ ફક્ત મેળવવાનો નથી, તે છોડવામાં પણ પ્રેમ શોધે છે, ત્યાગમાં પણ રસ શોધે છે. આપણે પણ એ જ શીખવાનું છે. જો કોઈ દૂર ચાલ્યું જાય તો રડો નહીં, બસ કહો, પ્રભુ, તે જે આપ્યું તે સુંદર હતું, તે જે લીધું તે પણ તારી ઈચ્છા, હવે જે રહેશે તે પણ તારી કૃપા. કારણ કે જ્યાં પ્રેમમાં ભગવાન હોય ત્યાં કોઈ અંત નથી, ફક્ત નવી શરૂઆત હોય છે. હવે વાત કરીએ શ્રી કૃષ્ણ જેવા સંતુલનની. શું તમે ધ્યાન આપ્યું? શ્રી કૃષ્ણ ગોપીઓ સાથે રાસ રચે છે અને એ જ કૃષ્ણ કુરુક્ષેત્રમાં અર્જુનને ગીતાનું જ્ઞાન આપે છે. જ્યારે રાધાની આંખોમાં પ્રેમ ઝળકે છે, ત્યારે એ જ કૃષ્ણ ભીમને યુદ્ધની રણનીતિ શીખવે છે. ક્યાંક મુસ્કુરાય છે તો ક્યાંક દૂર કોઈ તેમના નામે પ્રાણ ત્યજે છે. આ છે સંતુલન, ભાવનાનું, કર્તવ્યનું, આત્માનું. શ્રી કૃષ્ણએ વારંવાર કહ્યું છે, તું કર્મ કર, ફળની ચિંતા ન કર. દરેક પરિસ્થિતિમાં તારું સંતુલન જાળવ. જ્યારે જીવન ખૂબ ઊંચું લાગે, ખુશીઓથી ભરેલું હોય તો ઉડશો નહીં, અને જ્યારે જીવન ખૂબ ભારે લાગે તો ડૂબશો નહીં. બસ સ્થિર રહો. જેમ સમુદ્રની ઊંડાઈમાં લહેરો નથી હોતી, એમ જ આપણા મનમાં એક શાંત તળ છે જ્યાં ફક્ત શ્રી કૃષ્ણ વસે છે. એક સામાન્ય ગૃહસ્થ જે પોતાના પરિવાર, સમાજ અને પોતાની વચ્ચે સંતુલન રાખી શકે, તે શ્રી કૃષ્ણનો સાચો ભક્ત છે. તમે પણ બની શકો છો. રોજ એક પળ પોતાની સાથે વાત કરો. તમારા મનને કહો, તું બધું કરી શકે છે જો તું શ્રી કૃષ્ણમાં લીન થઈ જાય. અંતે જ્યારે બધું થંભી જાય, જ્યારે રસ્તો ન દેખાય, ન આશા બચે, ત્યારે એક વાત યાદ રાખો, શ્રી કૃષ્ણએ કહ્યું છે, હું અંત નથી, હું તો નવી શરૂઆત છું. તો ઉઠો, તમારા આંસુ સાફ કરો અને મુસ્કુરાઓ, કારણ કે તમે એકલા નથી. એક સાચો મિત્ર, માર્ગદર્શક, પ્રેમી, રક્ષક શ્રી કૃષ્ણ તમારી સાથે છે. જો આ આખી યાત્રામાં તમને સુકૂન મળ્યું હોય, જો એક પણ વાત તમારા દિલમાં ઉતરી હોય, તો કોમેન્ટમાં જરૂર લખજો જય શ્રી રાધે કૃષ્ણ. અને ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, કારણ કે આ ફક્ત એક વિડીયો નથી, આ એક આત્માથી આત્માની વાત છે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.